Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 21 ફેબ્રુઆરી અને શુક્રવાર કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, સતત ત્રીજા દિવસે આખા દેશમાં 1 લાખ ગાંસડીની અંદર આવકો રહે છે. ગાંસડી 200 રૂપિયા જેવી તૂટી પણ સતત ચડતી હતી, એટલે એવી તો આગું પાછું થતું હોય. સીસીઆઈએ કપાસિયા વેસવાય કાઢ્યા છે ને પાછી ફરી ખરીદી ચાલુ કરશે. આપણે અહીંથી કોટન યાર્નની સ્મગલિંગ થતું બાંગ્લાદેશમાં, ત્યાં વિરોધ થયો છે, સ્મગલિંગ અટકાવો. ન્યુયોર્ક વાયદો મામૂલી એવો ઘટ્યો છે. ચીનના વાયદાના પગલે મામૂલી ઘટ્યા છે અને કોટન યાર્નના વાયદા વધ્યા છે. પેલા ઘરેલું બજારની વાત કરીએ તો કપાસમાં જે સ્થિર હતી, બજાર નરમ હતી. સીસીઆઈના સોફ્ટવેરમાં ટેકનિકલ ખામીને કારણે ગુજરાત સહિત દેશભરમાં કપાસની ખરીદી બંધ થઈ હતી, જે આજથી ફરી શરૂ કરવામાં આવશે. મહુવા યાર્ડ સેક્રેટરી વીસી પંચાણીએ જણાવ્યું હતું કે મહુવા સહિત ગુજરાતમાં જે જે સેન્ટરો શરૂ કરવામાં આવ્યા હતા ત્યાં સીસીઆઈની ખરીદી અંગેના સોફ્ટવેરમાં ટેકનિકલ ખામી આવતા ખરીદી બંધ કરવામાં આવી હતી, જે આજથી ફરી શરૂ કરવામાં આવી છે. મહુવા યાર્ડમાં 21મી ફેબ્રુઆરીથી કપાસના ટેકાના ભાવથી ખરીદી શરૂ કરવામાં આવશે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 125 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1450 હતા, જ્યારે કાઠિયાવાડથી 50 ગાડીની આવક હતી અને ભાવ 1450થી 1485 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 45 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1350થી 1455 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 12,000 મણની આવક હતી. બોટાદમાં 25,000 મણની, હળવદમાં 4,000 મણની, બાબરામાં 6,500 મણની, અમરેલીમાં 4,000 મણની અને ગઢડામાં 3,000 મણની આવકો હતી. રૂની બજારમાં 200 રૂપિયા ભાવ નરમ હતા. રૂની બજારમાં આગામી દિવસોમાં મિલોની લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર છે. હાલના તબક્કે રૂની બજારમાં મોટી મૂવમેન્ટ નથી. કપાસિયાના અને ખોળની બજારમાં પણ લેવાલી એકદમ ઓછી છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 200 ઘટી 53,500થી 54,000 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 150 ઘટી ખાંડીના 40,200થી 40,500 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 8 ઘટી 2710ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1560, સુગર બારદાનના 1580 અને જોડ બારદાનના 1530 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1525 અને એવરેજ નાની મિલોના ભાવ 1425થી 1450 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 665થી 675 હતા અને કડીમાં 680થી 600 700 હતા.
આખા દેશમાં ક્યાં કેટલી આવક થઈ તે જોઈએ તો ઉત્તર ભારતમાં 8,000 ગાંસડી, ગુજરાતમાં 26,800 ગાંસડી, મહારાષ્ટ્રમાં 40,300 ગાંસડી, મધ્યપ્રદેશમાં 7,500 ગાંસડી, કર્ણાટકમાં 4,000 ગાંસડી, તેલંગાણામાં 7,700 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 3,200 ગાંસડી, તમિલનાડુમાં 1,100 ગાંસડી, ઓરિસ્સામાં 800 ગાંસડી, કુલ 99,400 ગાંસડીની આવક હતી આખા દેશમાં. સીસીઆઈએ રૂના ભાવ ગુરુવારે સતત ચોથા દિવસે જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 51,100 ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 30 એમએમ રૂના ભાવ 52,400 અને 28 એમએમના 51,000 ઓફર કર્યા હતા. સીસીઆઈએ ગુરુવારે એક પણ ગાંસડી વેચાઈ નહોતી. સીસીઆઈ દ્વારા ગુરુવારે કુલ 11,82,700 ક્વિન્ટલ કપાસિયા વેચ્યા હતા, જેમાં અમદાવાદ ઝોન મારફત 1,99,600 ક્વિન્ટલ કપાસિયા પ્રતિમણ 620થી 660ના ભાવે વેચાયા હતા. મહારાષ્ટ્રના અકોલા ઝોનથી કપાસિયા પ્રતિમણ 640થી 680, ઔરંગાબાદ ઝોનમાંથી કપાસિયા રૂપિયા 645થી 660ના ભાવે વેચાયા હતા. બાંગ્લાદેશમાં કોટન એસોસિએશને ભારતથી મોટાભાગે રોડ ટ્રાન્સપોર્ટ દ્વારા સ્મગલિંગ થતા કોટન યાર્નને તાત્કાલિક બંધ કરવા રજૂઆત કરી હતી. સ્મગલિંગથી થતી કોટન યાર્નની આયાત અટકાવવાના તાત્કાલિક પગલાં લેવાની સરકારને રજૂઆત કરી હતી. બાંગ્લાદેશ ટેક્સટાઇલ મિલ એસોસિએશનનું માનવું છે કે ભારતથી રોડ ટ્રાન્સપોર્ટ દ્વારા સ્મગલિંગથી પુષ્કળ માત્રામાં કોટન યાર્ન બાંગ્લાદેશમાં ઠલવાઈ રહ્યું છે. દરિયાઈ રસ્તે આવતા કોટન યાર્ન આયાત થયા બાદ ટેસ્ટિંગ ફેસિલિટી હોય સ્મગલિંગ ચાન્સ બહુ ઓછા છે, પણ રોડ ટ્રાન્સપોર્ટ મારફત આવતા યાર્નનું ચેકિંગ કે ટેસ્ટિંગ થતું નથી. બાંગ્લાદેશની કરન્સી ડોલર સામે ગગડી જતા અને ગેસના ઊંચા ભાવને કારણે બાંગ્લાદેશના ટેક્સટાઇલ સેક્ટરનું હાલ અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યું છે, ત્યારે રાજકીય માહોલ પણ ખરાબ હોય મુશ્કેલી વધવાની ધારણા છે. વિયેતનામ હવે ભારતથી રૂની આયાત ઘટાડી અમેરિકા, બ્રાઝિલ અને આફ્રિકાથી રૂની આયાત વધારી રહ્યું છે. તેની સામે અમેરિકાએ ચીનને બદલે વિયેતનામથી ટેક્સટાઇલ પ્રોડક્ટ અને ગાર્મેન્ટની આયાત વધારી હતી. 2024માં અમેરિકા અને યુરોપિયન દેશોમાં વિયેતનામની ટેક્સટાઇલ પ્રોડક્ટ અને ગાર્મેન્ટની નિકાસ વધી હતી, કારણ કે અમેરિકામાં ચીનથી આયાત થતી કોટન પ્રોડક્ટનો હિસ્સો 21.8 ટકાથી ઘટી 2024માં 20% રહ્યો હતો. ન્યૂયોર્ક કોટન વાયદો મે મહિનાનો 67.47 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો, જે 5% જેવો ઘટ્યો હતો, પણ અત્યારે ફરી પાછી પ્લસમાં ધારણા મુકાઈ રહી છે. ચીનના રૂ વાયદા પણ ન્યૂયોર્ક રૂ વાયદાના ઘટાડાના પગલે ગુરુવારે ઘટ્યા હતા, જ્યારે કોટન યાર્ન વાયદા મિક્સ હતા. ચીનનો રૂ માર્ચ વાયદો 40 યુઆન ઘટી 13,780 યુઆન પર બંધ રહ્યો હતો. કોટન યાર્ન માર્ચ વાયદો 25 યુઆન વધી 20,180 યુઆન અને મે વાયદો 20 યુઆન ઘટી 20,015 યુઆન પર બંધ રહ્યો હતો.
શંકર સોના ભાવ 54,000 હતા. ન્યુયોર્ક માર્ચ વાયદા પ્રમાણે 45,129, મે વાયદા પ્રમાણે 43,110, ચીનના માર્ચ વાયદા પ્રમાણે 58,653, પાકિસ્તાનના 51,846, બ્રાઝિલના 49,816, કોટલુક ઇન્ડેક્સના 54,095. બ્રાઝિલ હવે 50,000 નજીક પહોંચવા આવ્યો છે ભાવ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.